પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ચંદનજી ઠાકોર પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધીમરભાઈ દેસાઈ કોંગ્રેસના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો જેમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા જનમંચ કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં રોડ રસ્તા પીવાના પાણી અને ગામના મસાલનો પ્રશ્ન ટોપ ટેનમાં રહ્યો હતો લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરે અને દરેક ફોર્મ વિધાનસભા સુધી પહોંચાડવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ ભરીને લોકો દ્વારા આપવામાં આવ્યા હતા અમિત ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના નિકાલ કરવાની ખાતરી આપી હતી આ પ્રસંગે રોડ રસ્તા પાણી પ્રશ્નો દ્વારા કરવામાં આવી હતી આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે પોલીસ તંત્ર ઉપર કટાક્ષ કરતા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ મળે છે ત્યારે આ તકે દારૂ જુગારના ધંધા બંધ કરાવવા પોલીસ તંત્રને અપીલ કરી હતી રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી વહીવટદારનું શાસન છે આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે ખાડાનું રાજ હોય ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે મચ્છરોનો ત્રાસ છે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા નથી શુદ્ધ પીવાનું પાણી મળતું નથી સ્ટ્રીટ ની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી કોઈપણ ની વ્યવસ્થા આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાતલપુરમાં બે હજાર તેરથી કેનાલો બની હોય તેમ છતાં આજે દસ વર્ષ કરતાં વધારે સમયથી એક ટીપું પણ પાણી નથી આવ્યું અહીંયા ટોલ નાકા પર સ્થાનિક લોકો પાસે ટેક્સ લેવામાં આવે છે સર્વિસ રોડ ની કોઈ વ્યવસ્થા નથી મીઠાના અગરિયાઓ પ્રશ્નો છે ખેતીની ની પ્રશ્ન ના પ્રશ્નો બ્યુરો રિપોર્ટ અનિલ રામા ન્યૂઝ